આંગણવાડી કે આંગણવાડી કાર્યકર્તા બહેનો માટે બજેટમાં કોઈ પણ પ્રકારની જોગવાઈ ન હોવાના વિરોધમાં સમગ્ર ગુજરાતની આંગણવાડી કાર્યકર્તા બહેનો ખફા થઈ ચૂકી છે. ત્યારે ગુજરાત રાજ્ય આંગણવાડી કર્મચારી સંગઠનના નેજા હેઠળ ડભોઈ નગર તાલુકામાં પણ આંગણવાડીની તમામ કાર્યકર્તા બહેનોએ કાળા વસ્ત્રો પરિધાન કરી બજેટની હોળી કરી રેલી યોજી હતી. ખડે પગે રહેતા આંગણવાડી કાર્યકર્તાઓ હાલ gujarat રાજ્યના પ્રસિદ્ધ થયેલા બજેટને લઈને ભારે નારાજગી પણ નોંધાવી રહ્યા છે. સરકારે ચાહે પાયાનું કામ હોય કે ચૂંટણીલક્ષી કામો હોય, સગર્ભા બહેનોનું ધ્યાન રાખી તેનો જીવ બચાવવાનું કામ હોય કે પછી તાજા જન્મેલા બાળકથી લઈને નાનપણથી જ તેમના પાયાના સંસ્કારના બીજ રોપી સમાજનું ઘડતર કરવાનું કામકાજ હોય, સાથોસાથ બાળક જન્મે તેથી હરતું ફરતું થાય ત્યાં સુધી સશક્ત રહે, કુપોષિતનું કલંક ન લાગે તેની કાળજી પણ આ જ આંગણવાડી કાર્યકર્તા બહેનો દ્વારા રાખવામાં આવે છે. આમ પાયાના કામ કરવા છતાં પણ રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જ પ્રસિદ્ધ થયેલા રાજ્યના બજેટમાં આંગણવાડી કાર્યકર્તા કે આંગણવાડીઓ માટે કોઈ પણ પ્રકારની જોગવાઈ બજેટમાં ન કરવામાં આવી છે. આથી તેઓમાં ભારે નારાજગી પણ જોવા મળી રહી છે. જેને અનુલક્ષીને gujarat રાજ્ય આંગણવાડી કાર્યકર્તા સંગઠનના આદેશ અનુસાર સમગ્ર રાજ્યના આંગણવાડી કેન્દ્રો પર આંગણવાડી કાર્યકર્તા બહેનો દ્વારા કાળા વસ્ત્રો પરિધાન કરી બજેટની હોળી કરવાની આપેલ કાર્યક્રમના ભાગરૂપે ડભોઈ નગરના આંગણવાડી કાર્યકર્તા બહેનો દ્વારા ડભોઈ આંગણવાડી કાર્યકર્તા બહેનોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ કાળા વસ્ત્રો પરિધાન કરી બજેટની હોળી કરી હતી.
આજરોજ gujarat આંગણવાડી કર્મચારી સંગઠનના આદેશ મુજબ 2023ની અંદર 2024ની ફેબ્રુઆરીમાં સરકારશ્રીએ અમારા માટે જે અમે આશા રાખીને બેઠા હતા બજેટની, પણ બજેટની ફાળવણીમાં અમારા આંગણવાડી વર્કર અને હેલ્પરોનું કશું જ વિચાર્યું નહોતું. તે સમયમાં અમે આજ રોજ gujarat આંગણવાડી કર્મચારી સંગઠનના લીડર જે અમારા અરુણભાઈ છે એમના આદેશ મુજબ આજે અમે બજેટની હોળી કરીએ છીએ અને ત્યારબાદ સરકારશ્રીને અમે ચેતવણી પણ આપીએ છીએ, આગળ જો અમારી માંગો નહીં સંતોષાય તો અમારા યુનિયનના આદેશ મુજબ અમને ત્યાંથી જે હુકમ આપશે તે પ્રમાણે અમે કરીશું.